બોલો શ્રી કુળદેવી માતની જય, કમળાય માતની જય, વેદ માતા ગાયત્રી માતની જય, મહાલક્ષ્મી માતની જય, વીણાવાદન સરસ્વતી માતની જય. તો ચાલો નોરતા, આજે બીજું નોરતું છે, તો બધાને નોરતાના ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી સૌની રક્ષા કરે, સૌને આરોગ્ય સારું આપે તેવી માતાજી પાસે પ્રાર્થના કરીએ ને આપણે મહાલક્ષ્મી માનો ગરબો બોલીએ. બધા કીર્તન બોલું છું, માતાજીના ગરબા બધા, તો બધા કોમેન્ટ કેમ નથી આપતા? કોમેન્ટ આપો, લાઈક કરો, ગમતા હોય તો પછી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મહાલક્ષ્મી માનો ગરબો બોલીએ. મહાલક્ષ્મી માતની જય. ઘડિયાળો ઘંટ વાગે છે, ઘડિયાળો ઘંટ વાગે છે, ઘડિયાળી પોળમાં લક્ષ્મી માં, ઘડિયાળી પોળમાં લક્ષ્મી માં, ધન્ય લક્ષ્મી માં, તમારા જેવા દેવી આ જગમાં નથી. મની પાયે સુથારી આવે છે, મની પાયે સુથારી આવે છે, મના મન ગમતા બાજોઠ લાવે છે, મના મન ગમતા બાજોઠ લાવે છે, આવીને માને બેસાડે છે. ધન્ય લક્ષ્મી માં, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો ઘંટ વાગે છે, મની પારે કસુંબી આવે છે, મની પારે કસુંબી આવે છે, મની લાલ લીલી ચુંદડી લાવે છે, મની લાલ લીલી ચુંદડી લાવે છે, ઈ તો આવીને માને ઓઢાડે છે. ધન્ય લક્ષ્મી માં, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો.
ઘંટ વાગે છે, ઘડિયાળો ઘંટ વાગે છે, મની પારે સોનીડો વીરો આવે છે, મની પારે સોનીડો આવે છે, મના નથડીને ટીલડી લઈ આવે છે, મના નથડીને ટીલડી લઈ આવે છે, એ તો માને પ્રેમથી પહેરાવે છે. ધન્ય મહાલક્ષ્મી, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો ઘંટ વાગે છે, મની પાયે મારીડો આવે છે, મની પારે મારીડો આવે છે, મના ગમતા હારલા લાવે છે, મના ગમતા હારલા લાવે છે, એ તો હરખે માને પહેરાવે છે. ધન્ય મહાલક્ષ્મી, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો ઘંટ વાગે છે, મની પારે કુંભારી આવે છે, મના ગમતા ગરબા લાવે છે, મના ગમતા ગરબા લાવે છે, મની માંડવડી શણગારે છે. ધન્ય મહાલક્ષ્મી માં, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો ઘંટ વાગે છે, મની પાયે ભક્તો આવે છે, મની પાયે ભક્તો આવે છે, મના મન ગમતા ગરબા ગાવે છે, મના મન ગમતા ગરબા ગાવે છે, ગરબા ગાયને માને રીઝાવે છે. ધન્ય મહાલક્ષ્મી માં, તમારા જેવા દેવી આ જગમાં નથી. તમે વિષ્ણુ દેવને વરિયા, તમે વિષ્ણુ દેવને વરિયા, તમે સૌને કર્યા સુખિયા, તમે સૌને કર્યા સુખિયા. અમે ચરણ કમળમાં નમિયા રે મહાલક્ષ્મી, તમારા જેવા દેવી આ જગમાં નથી. અમે સમરણ તમારા કર્યા, ધન્ય મહાલક્ષ્મી, તમારા જેવા દેવી આ જગમાં નથી. ઘડિયાળો ઘંટ વાગે છે ઘડિયાળી પોળમાં મહાલક્ષ્મી, મહાલક્ષ્મી માતની જય. કુળદેવી કમળાય માતની જય.